શ્રી કૃષ્ણ મહાદેવ. કેમ છો બધા મિત્રો? મજા આવે છે? આજના વિડીયો તમારા બધાનું સ્વાગત છે. તો મિત્રો, આજે સવારના વાગી ગયા છે 7:39, 49, બરોબર મિત્રો? 49 થઈ ગઈ છે અને આપણે નાહી ફ્રેશ થઈ ગયા છીએ, બરાબર. આજે મિત્રો વહેલા ઉઠી ગયા છે અને ચા ગરમ કરી દીધો છે. આજે છે અમાસ, બરોબર મિત્રો? આજે અમાસ છે તો આજે આપણે ગયા છીએ, નાહી ધોઈને ફ્રેશ થઈ ગયા છીએ, સવારમાં વહેલા ઉઠી ગયા છીએ, રેડી? અને ચા ગરમ કરવા મૂકી દીધો છે અને પછી ચા ગરમ થઈ જાય પછી આપણે નીકળીએ સીધા દુકાન તરફ. તો આપણે નાસ્તો બાસ્તો કરી દીધો છે, હવે આપણે જઈશું દુકાન તરફ. ઓકે, નહીં રહી આપણી આઈ ક્યુબ ચાર્જિંગમાં પૂરું થઈ ગયું હશે, બરાબર? તો ચાલો મિત્રો, આપણે ઘરેથી નીકળી ગયા છીએ, બરાબર? અને લાલપુર બાઈપાસે પહોંચી ગયા છીએ અને ટ્રાફિક હજી પણ છે, જો દેખાય મિત્રો, ટ્રાફિક છે, બરાબર? આપણે મિત્રો આ ખુલે જોવા ખુલે જોઈ લેવાનું કેવી ટ્રાફિક છે, બરાબર મિત્રો? આ સાઈડ વાળા રોડ ઉપર રહેતા હશે ને ખબર પડી જ ગઈ હશે કે ટ્રાફિક કેવી છે, સામે જોઈ લેવાનું. ઓકે, તો ચાલો જાય. મિત્રો, હવે દુકાનેથી આપણે લીલું નાખવા જાય છીએ. આજે છે અમાસ, બરાબર? તો ચાલો આપણે લીલું નાખવા જાય. અહીંયા મિત્રો પહોંચી તો ગયા છીએ, બરાબર? તો અહીંયા જોઈ શકો છો, અહીંયા ગાયું છે, બરાબર? અને ચાલો આપણે નાખી દઈએ, તમને બતાવે. પછી મિત્રો આપણે આવી ગયા તો દુકાને, બરાબર? અને અટાણે લગભગ 12, 12:30 જેવું થઈ ગયું છે અને કાંઈ આપણે મિત્રો વિડીયો શૂટ કર્યો નથી, બરાબર? બ્લોગ પણ ઉતાર્યો નથી, મિની બ્લોગ પણ ઉતાર્યો નથી, પણ આવશે આવશે મિત્રો, બરાબર? આજ ક્યાંય જવાનું નથી પાછું કાંઈ શૂટિંગ બૂટિંગ કરવા, તો દુકાને જ છીએ, બરાબર? દાગીને આવે તો તમને બતાવશી શું છે શું નથી. અને આ તો મિત્રો થોડોક બ્લોગ થવાનો છે, 8-9 મિનિટનો જ બ્લોગ કરવા થવાનો છે, બરાબર? અને એક મિત્રો એક વાત કહું, મિત્રો, મારું થઈ ગયું છે એક્સિડન્ટ, બરોબર મિત્રો? એક્સિડન્ટ મતલબ ગાડી સ્લીપ થઈ ગઈ છે, તમને બતાવું. જો મિત્રો, અહીંયા લાગ્યું છે, બરોબર મિત્રો? પગમાં જો, પગમાં લાગી ગયું છે મિત્રો. આપણે આશીષભાઈને માલ દેવા ગયા ને યાર મિત્રો, કૂતરું વચમાં આવી ગયું હતું, બરાબર મિત્રો? ગાડીની સ્પીડ હતી, મતલબ 10-15ની સ્પીડ હતી, કેમ કે રોંગ સાઈડમાં જતો હતો એટલે હાવ ઓછી સ્પીડ હતી, હાવ લિમિટમાં સ્પીડ હતી, બરાબર? તો લાગી ગયું, કાંઈ વાંધો નહીં, એવું બધું નથી લાગ્યું પણ, બરાબર? તો રેડી, અને માલ કાઢી લઈએ આપણે થોડો. તો મિત્રો, હવે આપણે ઘરે નથી જવાનું, કેમ કે મિત્રો આજે આપણે ગયા છીએ, આજે અમાસ છે, તમને ખબર જ છે. ઓકે, સવારમાં મેં તમને કીધું હતું. તો મિત્રો આજે આપણે ફાસ્ટ છીએ, બરાબર મિત્રો? રહ્યા છીએ. તો આપણે બધું દુકાને થોડોક નાસ્તો કરી લેશું, ફરાળી ચેવડો, વેફર એવું ખાઈ લેશું, બરાબર? અને બાકી મિત્રો હમણાં મિત્રો આપણે પાટો કાઢી નાખવો છે, બરાબર મિત્રો? નથી ફાવતો આપણે પાટો, તો રેડી. બાકી હમણાં કાંઈ આજ તો મિત્રો બ્લોગ શૂટ જ નથી થયો, પણ કાંઈક આપણે કરશી. ઓકે, તો ઓલા મિત્રો સાયકલવાળી દુકાન આવ્યા છે. આ મારો મિત્રો પાછળનો એરિયો છે, આગળ દુકાન છે અને આ પાછળ મિત્રો અહીંયા બધું મતલબ સાયકલ જે આપણે જૂની લેતા હોય બધી અહીંયા સ્ટોક રાખતો હોય, બરોબર મિત્રો?
ઓકે, બાકી અહીંયા ટાયર વાયર બધું ભંગાર ટાઈપ આઈટમ અહીંયા બધી પડી હોય, બરોબર મિત્રો? ભંગાર અહીંયા પડ્યું હોય તમારે સાયકલનો, બરોબર? બાકી આગી જાય અને મિત્રો, આપણે યુનિસમાં જઈએ કાંઈક ખાવા બાવાનું, બરોબર? ફરાળી ચોળો બોળો ચોળો લઈ લે, એ તમને મળે. મિત્રો, આપણે સાયકલવાળી દુકાને છીએ અને થોડું ખાઈ પી લીધું છે, ફરાળી ચોળો વગેરે, બરોબર મિત્રો? અને બાકી જોઈ લ્યો મિત્રો, આ બધી નવી સ્ટોક આવ્યું, તમને બતાવી દો મિત્રો. આ નવો સ્ટોક છે, આ બધો છે આટલે રહી, બરોબર મિત્રો? 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13, ઓકે, 13, 14, 15, 16, 16, 17 સાયકલો આવી છે, બરોબર મિત્રો? બાકી આ દાગીનામાં છે, તો થોડોક નવો સ્ટોક આવ્યો છે. ઓઇલની પેટીમાં પણ નવો સ્ટોક આવ્યો, બતાવું જો મિત્રો. ભારત પેટ્રોલિયમ મેકમાં 1, 2, 3, 4, 5, 6, 7, બરોબર મિત્રો? 7 ને બાકી તેદી હતી, બરોબર? તો આટલું નવું નવું આવ્યું છે એ તમને બતાવતો રહીશ. તો આ નવું આવ્યું છે ને આ મિત્રો આપણે દુકાને પણ લઈ જવાનું છે. તો એક્ટિવાની સ્કૂટર સ્પેશિયલ છે, બરોબર મિત્રો? આ જુઓ, 40+ સ્કૂટર સ્પેશિયલ, 10 30 સ્કૂટરમાં ચાલે એ ઓઇલ આપણે લઈ જવાનું છે અને આ લઈ જવાનું છે, બરોબર મિત્રો? આટલો સ્ટોક આપણી પાસે પડ્યો છે હાજરમાં, બરોબર? અને સાયકલમાં બધા મિત્રો, આ બધા અલગ અલગ મોડલ છે. તમને એમ લાગતું હશે પેકિંગ એક છે, પેકિંગ એક નથી. બધા અલગ અલગ મોડલ છે, બધી અલગ અલગ સાઇઝ છે, બધા અલગ અલગ કલર છે, નવા માલ આવી ગયા છે, બરોબર મિત્રો? અને આ સાયકલ મને બહુ ગમી, બરોબર મિત્રો? આ બે કલર વાળી સાયકલ છે, જો બતાવું ભાઈ. જો મિત્રો, આ બે કલર વાળી, બરોબર મિત્રો? આ ક્યાંય નહીં મળે. જો આ અલગ, નીચે ફ્રેમની અલગ ને ઉપર ફ્રેમ અલગ, બરોબર મિત્રો? બે કલર અલગ આવશે. એમાં મિત્રો રેગ્યુલર સાયકલ અને જાડા વ્હીલ વાળી સાયકલ મળે, જાડી રિંગ, ડબલ ડિસ્ક બ્રેક વાળી, બરોબર મિત્રો? તમે જો તમારે લેવી હોય તો લોકેશનની વાત કરી લો. આપણી બે બ્રાન્ચ છે જામનગરમાં. પેલી બ્રાન્ચનું લોકેશન છે રણજીત સાગર રોડ, રણજીત સાગર રોડ, મયુર ટાઉનશીપ, નવતન સિરામિકની બાજુમાં શ્યામ સાયકલ jamnagar. બીજી બ્રાન્ચનું લોકેશન છે સત્યમ કોલોની રોડ, હિંગળાજ પાનની સામે, હિંગળાજ હોલની બાજુમાં શ્યામ સાયકલ jamnagar. બરોબર મિત્રો? જરૂર એકવાર વિઝિટ કરજો. બધાય મિત્રો અલગ અલગ મોડલ છે, બધા અલગ અલગ મોડલ છે આપણી પાસે. સમથિંગ છે ને મોટી સાયકલ મિત્રો, 30થી 35માં અલગ અલગ વેરાયટીની સાયકલ મળી જાય. નાનામાં પણ સેમ એટલી સાયકલ મળી જાય મિત્રો. સ્ટોક આપણી પાસે 60થી 70 સાયકલનો સ્ટોક અલગ અલગ સાયકલનો હોય, બરાબર મિત્રો? લેવી હોય તમે લોકેશન કહી દીધું છે, આવી જાજો, બરાબર ને મિત્રો? એક શોર્ટ આપણે ઉતારી દે, બરાબર? સ્પોન્સર વીડિયો બરાબર આપણું છે, આપણે સ્પોન્સર વીડિયો કરી નાખીએ, બરાબર?
ગાડીમાં માલ આવી રીતના રાખી દીધો છે, બરોબર ને? હવે આપણે નીકળશું દુકાને જવા માટે. મિત્રો, આપણે ઓઇલની પેટી લઈ લીધી છે ને હવે આપણે જઈ રહ્યા છીએ દુકાન તરફ. ઓઇલની પેટી અહીંયા રાખી દીધી છે ને હવે આપણે મિત્રો આશીષભાઈને માલ દેવા જવાનું છે, તો જાય, ચાલો. મિત્રો, આપણે હીરો ઓરિજિનલની આઈટમ દેવા જવાની છે આશીષભાઈને, બરોબર? તો નીકળી ગયા છીએ આશીષભાઈની દુકાને, તો ચાલો જાય, let's go. આશીષભાઈને આપણે માલ દઈ દીધો છે અને હવે આપણે નીકળી ગયા છીએ આપણી દુકાન તરફ, બરાબર? ઓકે. અને મિત્રો, આશીષભાઈને મિત્રો આપણે દેવાનો હતો ઓરિજિનલ માલ, દઈ દીધો છે અને નીકળી ગયા છીએ. તો મિત્રો, આવી ગયા છીએ આપણે ઘરે, બરોબર? આજે કાંઈ મિત્રો વિડીયો શૂટ થયો નથી. હવે આપણે સાંજ પડી ગઈ છે, બરોબર? અને હવે આપણે વિડીયો પણ એન્ડ કરી દઈશું, બરોબર? બાકી આજનો વિડીયોમાં આજનો વિડીયો પસંદ આવ્યો તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ. મળશે આપણે અગલા એપિસોડમાં. Bye bye.